તમે જ્યાં રહો છો ત્યાં આજુબાજુમાં કદાચ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે આપણે ત્યાં ગુજરાતમાં દારૂબંધી છે, તો પણ ઘણો બધો દારૂ વેચાય છે. તો આવું થાય છે તો તમારે શું કરવાનું છે? અને તમને એવું લાગી રહ્યું છે કે ભાઈ, દારૂ બંધ થવો જોઈએ, યુવાનો નશાના રવાડે ચડીને પોતાની હેલ્થ બગાડી રહ્યા છે તેમજ પોતાનું ફ્યુચર પણ બગાડી રહ્યા છે, તો તમારે શું કરવાનું છે? તો તમારે નજીકનું જે પોલીસ સ્ટેશન આવતું હોય ત્યાં જવાનું છે અને જાણ કરવાનું છે. કદાચ તમને પણ ખબર છે કે જે નજીકનું પોલીસ સ્ટેશન છે ત્યાં કોઈ એક્શન નહીં થાય, કેમ કે શું ચાલી રહ્યું છે તમને પણ ખબર છે. તમારે જિલ્લા પોલીસ અધિક્ષકને જણાવવાનું છે અને ત્યાં લેખિતમાં એપ્લિકેશન કરવાની છે. અને જો ત્યાંય પણ ન થાય તો તમે સીધું વિજિલન્સની ટીમને પણ જાણ કરાવી શકો છો અને દારૂ બંધ કરવા માટે પ્રયત્ન કરાવી શકો છો. બાકી દારૂનું વેચાણ ચાલે છે, પરંતુ જો આ રીતે વારંવાર કોઈ અરજીઓ થશે કે આ રીતે રેડ પડશે તો દારૂનું વેચાણ ઓછું પણ થઈ શકે છે અને યુવાનો નશાના રવાડે જે ચડ્યા છે એ બચી પણ શકે છે.